નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચની આકાશગંગા સોસાયટી નજીક પાણીની પાઇપલાઇનમાં ભંગાણ. પાઇપલાઇનમાં ભંગાણના કારણે પાણીના જાહેર માર્ગો પર રેલમછેલ, વાહન ચાલકોને રાહદારીઓ પરેશાન. ભર શિયાળે ચોમાસાની ઋતુનો અનુભવ કરતા લોકો. મોપેડ ઉપર પસાર થતા વાહન ચાલકના સ્ટીયરિંગ ઉપર સાપે ડોકિયું કર્યું. સાપે ડોકિયું કરતા વાહન ચાલકે વાહન ઊભું રાખી સાવચેતી દાખવી. જીવદયા પ્રેમીને જાણ કરતા આખી ગાડી ખોલી 1 કલાક બાદ સાપનું રેસ્ક્યુ કરાયું. આમોદમાં પાલિકાની ગંભીર બેદરકારી. 10 દિવસથી ખોદેલો ખાડો નહીં પૂરતા બે બાઇક ચાલકો ખાબક્યા, લોકોએ ઠાલવ્યા આક્રોશ. શ્રવણ ચોકડી નજીક કામગીરીને લઈ આક્રોશ. ઉમરાજ ગામની 6 સોસાયટીના રહીશોએ રસ્તા ઉપર ઉતરી આવી ભારે આક્રોશ ઠાલવ્યો. સોસાયટી વિસ્તારોમાંથી વાહનો અવરજવર કરતા હોવાના આક્ષેપ સાથે હોબાળો. ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ભારતના દેશવાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે અને સમગ્ર વિશ્વમાંથી લોકો સ્તંભેશ્વર મહાદેવના દર્શન અર્થે આવતા હોય છે અને મોટા પ્રમાણમાં દરિયામાં માછીમારો માછીમારી કરતા હોય છે. સવારના સમયે ખંભાતના દરિયાકાંઠે માછીમારોએ પોતાની બોટ સાથે ઝાડ લગાવી હતી અને ઝાડ ખંખેરતા તેમાં વજનદાર વસ્તુ હોવાનું અનુમાન લગાવતા તેમાં વજનદાર વસ્તુ હોવાનું સામે આવ્યું હતું. તેને બહાર કાઢતા જ એક ભવ્ય શિવલિંગ હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે માછીમારોમાં પણ કુતૂહલ સર્જાઈ ગયું હતું. શિવલિંગ એટલું વજનદાર હતું કે 20 માછીમારોએ પણ તેને ઊંચકવાના પ્રયાસ કર્યા, પરંતુ તે ઉઠાવી શકાયું નહીં, જેના કારણે લોકોએ હેમખેમ શિવલિંગને બોટ મારફતે કિનારે લાવ્યા હતા.
આ અમે કાવી બંદરથી બોટ લઈને અમારા ઝાડ તે ઢંકાથી ખંભાતના અખાતમાં બાંધેલા ત્યાં અમે ઝાડ ખંખેરવા હવારમાં ગયા, ત્યાં આ ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું. અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગ બળમાં પાણીમાં તરતેલું, અંદર ઝાડમાં ફસાયેલું હતું. એક જ માણસે કાઢ્યું. ત્યાર પછી અમે લાવ્યા રેત પર. ત્યાર પછી એને 10-15 માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ ઉઠાવ્યું ને. ત્યાર પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું. ત્યાર પછી કાવી બંદર અમે લાવ્યા છે. એટલે તમે જોઈ શકો છો, આ શિવલિંગ આખું છે. અંદરના ભાગમાં નાગની બેઠક છે, અંદર ઝેરા ઝેરા બધા શંખ છે, અંદર મૂર્તિનો આકાર દેખાય છે. ને આ કાવી બંદર અમે લાવેલા છે.
આ શિવલિંગ ક્યાંથી મળેલું તમને?
હા, સાબરમતી મેસી.
કેવી રીતે લાવ્યા પછી એને?
ના, હા, અમે લાવ્યા, બોટ મેં લાવ્યા ને ઝાડમાં ફસાઈ જાય તું તે ઉંચકીને અમે લીધા, અમે 12 જણા.
પાણીમાં ડૂબી જતા શિવલિંગ?
ના, તરતું તું રે.
પાણીમાં તળે તેવું છે?
હા, તળે છે.
તો અંદર શું છે તમે જોયું તો શિવલિંગની અંદર?
એની અંદર છે તે મૂર્તિ છે, નાગ છે.
આ એની ઉપર નિશાના બધા હોના પડ્યા હતા?
આ કોઈ
હવે એ કોઈ મારેલો ઘા હોય યા તો કઈ દરિયામાં પહાડમાં અફરાઈ અફરાઈને છીપ પડી ગયા હોય.
અફડાયેલું હોય કે પછી ઘણ માર્યા હોય, નક્કી આપણે જોયું નથી.
અને સમગ્ર માછીમારોએ પણ શિવલિંગના દર્શન કરી તેમાં અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે, જેના પગલે લોકોમાં પણ આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. કાવી કંબેનું સ્તંભેશ્વર મહાદેવનું શિવલિંગ પણ કોઈ બહાર કાઢી શક્યું ન હતું, પરંતુ માછીમારોની જાળમાં આવેલું શિવલિંગ વજનદાર અને અદ્ભુત હોવાની માનવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠેથી ભવ્ય શિવલિંગ મળી આવતા લોકોમાં પણ ચર્ચાનું કેન્દ્ર સાથે આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે.
નામ કાલિદાસ મંગા વાઘેલા છે. હું રહેવાસી કાવીનો છે ને કાવી બંદરથી અમે ડેલી સાબરમતીમાં ઝાડ બાંધેલા, ત્યાં ડેલી અમે અપડાઉન કરીએ, સાંજ સવાર મચ્છી લેવા જઈએ છીએ. તો આજે વહેલી સવારે અમે બોટ છોડીને ગયા તો આ ઝાડમાં શિવલિંગ આવેલો હતો. ત્યાં શિવલિંગ ઝાડમાં આવેલો હતો, ત્યાં જાંગવાળામાં પાણી હતું તો પાણીમાં શિવલિંગ તરતેલું. ત્યાર પછી બે માણસે કર્યું, સુકાઈ જાય, પાણી ખાલી થયા, બેટ નીકળી જાય. પછી આ પછી 10 માણસથી બી હલતું હતું ના. પછી ભરતીથી બે ભરતી થઈ, ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ને આને અમે બોટ પર ચડાવ્યું. ત્યાં પછી કાવી બંદર લાવ્યા છે આ શિવલિંગને. ને શિવલિંગની અંદર તમે જુઓ છો, અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે. ત્યાં પછી અંદર નાના નાના શંખ છે, અંદર મૂર્તિ દેખાય છે.
આ શિવલિંગ કયું શાનું બનેલું લાગે?
આ તો હવે પ્રાચીન કાળનું બનેલું, કેટલા વર્ષ હોય તો મને શું ખબર.
એટલે એની ઉપર આ ઘા જેવું પડેલું છે તે?
હવે એ ઘસારો આનાથી ઘા મારેલો છે, એ ઘસારો પડેલો, એ દરિયા કિનારામાં દરિયામાં ફરતું હતું, ગમે તેની જો ટકરાય એમાં ત્યાં બધા છીપ પડી ગયા હોય.
એ પહેલાથી અંદર તમને શિવલિંગ જ લાગે તેમ ને?
હા, 100% શિવલિંગ છે.
અંદર મૂર્તિ ને કઈ હશે અંદર?
અંદર નાગ છે ને, નાગ ખુલ્લો તમે સ્પષ્ટ દેખાય છે.
ના છે.
જુઓ, નાગ નીચે આખી નાગની બેઠક છે, અંદર મૂર્તિ દેખાય છે, શંખ અંદર છે.
ઉમરાજ ગામની 6 સોસાયટીના રહીશોએ રસ્તા ઉપર ઉતરી આવી ભારે આક્રોશ ઠાલવ્યો હતો. ભરૂચમાં ઘણા વિકાસના કામો સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે, જેમાં ભરૂચના દહેજ રસ્તા ઉપર જ 420 કરોડના ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી 6 માર્ગીય એલિવેટેડ કોરિડોરની કામગીરી પ્રગતિ હેઠળ છે. જેથી દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી કંપનીઓમાં કામગીરી કરતા કર્મચારીઓને લક્ઝરી બસ અને નાના મોટા વાહનોમાં ભારે સવારે સાંજે હાલાકી ભોગવવી પડતી હોય છે. ટ્રાફિક જામની સમસ્યાનો ભોગ બનવો પડતો હોય છે, જેથી અનેક વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ટ્રાફિક જામમાં ફસાઈ જવું પડતું હોય છે તેવા આક્ષેપ સાથે પણ ઉમરાજ ગામની ચોકડી પરથી નંદની પાર્ક સહિત અન્ય 6 સોસાયટીઓમાં થઈને એક રસ્તો સિટીમાં મળે છે. આ માર્ગ ઉપર મોટા પ્રમાણમાં વાહનો પસાર થાય રહે છે, જેને કારણે મોટરસાયકલ સવારોના કારણે પણ લોકોને હાલાકી ભોગવવી પડે છે. સોસાયટીના રહીશોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. વાહન વ્યવહાર બંધ કરવાની માંગ સાથે સોસાયટીના રહીશો રસ્તા ઉપર ઉતર્યા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. આ મામલે સ્થાનિક મહિલા અનુપમાબેને પણ આક્ષેપ કર્યો હતો કે અમારી સોસાયટીનો માર્ગ છે, જેના પરથી સોસાયટીના રહીશો પસાર થતા હતા, પરંતુ જ્યારથી બ્રિજનું કામ શરૂ થયું છે ત્યારથી જ સતત વાહનોથી ધમધમતો વિસ્તાર થઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહાર બંધ કરવાની માંગ ઉઠાવી દીધી છે. ધૂળની ડમરીઓના કારણે તથા બાળકો રસ્તે રમતા હોય તેમને પણ હાલાકી ભોગવવી પડતી હોવાનો આરોપ લગાવ્યો છે.
અહીંયા અમારી સોસાયટીનો રસ્તો છે આ, અને અત્યાર સુધી નોર્મલ લોકોની અવર જવર હતી જે ગામ તરફથી આવે એ બાજુથી, પણ હવે છેલ્લા થોડા સમયથી અહીંયા હાઈવેનો ટ્રાફિક બધો અહીંયા ડાયવર્ટ થાય છે અને સવારથી જ શરૂ થઈ જાય છે. એટલે અમારી જે લાઇનમાં જે રોડ ઉપરના ઘર છે ને, એ લોકો કોઈ ઘરની બહાર નીકળી નથી શકતા, પોતાના ગેટની બહાર પણ નથી નીકળી શકતા, કારણ કે બેક ટુ બેક બધી ગાડીઓ જતી હોય છે. એટલે નાના બાળકો પણ નથી નીકળી શકતા, વૃદ્ધો પણ નથી નીકળી શકતા, અકસ્માતનો પણ ભય રહે છે. ઘરની બહાર પાર્ક કરેલા વાહનોને પણ એ લોકો એક્સિડન્ટ કરીને જતા રહે છે અને આખો દિવસ આવું ચાલુ રહે છે. એટલે નોઇઝ પોલ્યુશન પણ રહે છે, બધાની મેન્ટલ હેલ્થ પણ બગડી છે, સ્વભાવ ચીડિયો થઈ ગયો છે. અમે અનેક વખત રજૂઆત કરી છે આ મુદ્દા ઉપર, કલેક્ટરને પણ આવેદનપત્ર આપેલું છે અને દરેક સ્તર ઉપર રજૂઆત કરેલી છે, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. તો અમે સ્ત્રીઓ પણ ખૂબ પરેશાન છીએ, કારણ કે સાફ સફાઈનું કામ પણ ખૂબ વધી ગયું છે, બધાની હેલ્થને પણ નુકસાન થાય છે. તો પ્લીઝ અમે એવું ઈચ્છીએ છીએ કે તમે આમાં એવો કંઈક નિરાકરણ લાવો કે અમારી આ સમસ્યાનો ઉકેલ આવે.
અમારી સમસ્યા છેલ્લા 2 વર્ષથી ચાલી રહી છે કે અમારી નંદિની પાર્ક સોસાયટી ઉમરાજ અને આલીના ગામ છેવાડાના સીમાડાનો અમને રસ્તો બતાવેલો હતો અને એ પ્રમાણે અમારી સોસાયટી 1999માં બંધાયેલી છે. છેલ્લા 1.5-2 વર્ષથી ઉમરાજ પાટિયાથી અવિરતપણે હાઈવેનો ટ્રાફિક અહીંયા ડાયવર્ટ થઈ રહ્યો છે અને એમાં ફોર વ્હીલરો, મોટી ગાડીઓ, જેસીબી અને બસો, લક્ઝરી બસો કે જે કંપનીઓના કામદારોને લઈ જવા માટે સવારથી 6 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધી, એના લીધે અમારા અવર જવર પર બહુ પ્રતિબંધ આવી ગયો છે. અમારા બાળકોને જીવનું જોખમ હોય છે, અમારા મકાનના બારી બારણા ખોલી શકાતા નથી. આ સંબંધે અમે સંબંધિત અધિકારીઓને છેલ્લા વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. તો અમારી મુખ્ય માગણી છે કે આ જે રસ્તો ગામ શિવાળાનો છે એ સોસાયટીના અવર જવર પૂરતો જ રહેવો જોઈએ, જેવી કે યોગી પાર્ક અને નંદિની પાર્ક. બાકીના લોકોનો જે અત્યારે હાઈવેનો ટ્રાફિક થાય છે એના માટે ટ્રાફિક પોલીસે આમાં રસ રાખીને રસ્તો આગળ બ્લોક કરાવો, જેથી કરીને અમે શાંતિથી અમારું સમાધાન થઈ શકે.
ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ પણ વર્ષ 2024-25નું રૂપિયા 3,32,665 કરોડનું પૂર્ણાંકલક્ષી બજેટ રજૂ કર્યું હતું. ભરૂચમાં ઘણા વિકાસના કામો સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે, જેમાં 1167 કરોડના ખર્ચે નર્મદા નદી ઉપર બેરેજ. ગુજરાતના બજેટમાં ભરૂચના વિકાસને લઈ સરકારે મહત્વની જોગવાઈઓ કરવામાં આવી છે. ભરૂચના દહેજ રસ્તાઓ ઉપર જ 420 કરોડના ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી 6 માર્ગીય એલિવેટેડ કોરિડોરની કામગીરી પ્રગતિના હેઠળ છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ પાસે પણ નર્મદા નદી ઉપર બેરેજ બનાવવાનું કામ પ્રગતિમાં જોવા મળી રહ્યું છે, જેના માટે 1167 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે ભરૂચ અને દહેજને જોડતા સ્ટેટ હાઈવે નંબર 6 પર રાજ્યનો સૌથી મોટો એલિવેટેડ કોરિડોરની બનવાની કામગીરી કરી રહ્યા છે. એબીસી સર્કલ નજીકથી શરૂ થતો બ્રિજ 6 લેન બનનાર છે, જે બ્રિજ શેરપુરા ગામ પાસે પૂર્ણ થશે. સ્ટેટ હાઈવે પર આ પ્રકારના પ્રથમ કોરિડોરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ 420 કરોડ રૂપિયાના ખર્ચથી આકાર લેનાર છે. નર્મદા નદી પર ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ પાસે બેરેજ નિર્માણાધીન છે. આ બાંધકામ ઓગસ્ટ 2020થી શરૂ કરવામાં આવ્યું હતું. મોપેડ ઉપર પસાર થતા ચાલકના સ્ટેરિંગ ઉપર સાપે ડોકિયું કરતા ચાલકે વાહન રોડ ઉપર જ ઊભું કરી જીવદયા પ્રેમીને જાણ કરતા 1 કલાકની જહેમત બાદ સાપનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. ભરૂચ શહેરમાં ગત રાત્રે એક યુવક ફરજ પરથી ઘરે જતા તેના મોપેડમાં અચાનક સાપ દેખાતા તેનો જીવ તાળવે ચોંટ્યો હતો. યુવકે સમય સૂચકતા વાપરી મોપેડને સાઈડમાં ઊભી રાખી જીવદયા પ્રેમીઓને જાણ કરી હતી. જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત બાદ મોપેડમાંથી સાપનું રેસ્ક્યુ કર્યું હતું. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં ઉમંગ નામનો યુવક નોકરી કરે છે અને રોજ પોતાની મોપેડ લઈને નોકરી પર જવા આવવા માટે નીકળે છે. ગતરોજ તે રાત્રિના સમયે નોકરી પરથી છૂટ્યા બાદ પોતાના ઘરે મક્તમપુર જઈ રહ્યો હતો. તે એસવીએમ સ્કૂલ પાસેથી પહોંચ્યો હતો, ત્યાં જ ડાબી બ્રેક બાજુ સાપનું મુખ બહાર આવતા તે ગભરાઈ ગયો હતો. જોકે તેણે સમય સૂચકતા વાપરી ગભરાયા વગર એક હાથે મોપેડ બ્રેક કરીને માર્ગની સાઈડ ઉપર લઈ આવ્યો હતો. આ સમયે ગભરાયેલા ઉમંગે તાત્કાલિક તેના મિત્રને કોલ કરી બોલાવી મદદ માંગી હતી, જેથી મિત્રએ સ્થળ ઉપર પહોંચી જીવદયા પ્રેમીઓને જાણ કરી હતી. મોપેડમાં સાપ હોવાની માહિતી મળતા જ તાત્કાલિક ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મોપેડને ખોલી અંદાજિત 1 કલાકની જહેમત બાદ સાપને પકડી બહાર કાઢવામાં આવ્યો હતો. સાપનું બચ્ચું અને બિનઝેરી હોવાનું સામે આવ્યું હતું, પણ મોપેડમાંથી સાપ બહાર નીકળી જતા તેણે પણ હાશકારો અનુભવ્યો હતો. નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારે વાહનો પ્રતિબંધ ફરમાવતું 3 મહિનાનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ગુજરાત સરકાર દ્વારા 12 જૂન 2021ના રોજ ગોલ્ડન બ્રિજને સમયાંતરે નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
આ બ્રિજ નર્મદા મૈયા બ્રિજ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ઘણો સહાયક છે અને સદર બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ પણ નહિવત રહેવા પામ્યું હતું. પરંતુ ઘણા સમયથી રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી લક્ઝરી બસ, ટ્રક જેવા ભારે વાહનો પણ સદર નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતો ખૂબ જ વધારો થઈ રહ્યો છે, જેને સામાન્ય નાગરિકો દ્વારા વીડિયો તથા ફોટો દ્વારા અનેક રજૂઆતો કરાઈ હોય, જેને લઈ નર્મદા મૈયા બ્રિજ ભરૂચ અંકલેશ્વર સહિતને જોડતા બ્રિજ હોય અને બ્રિજ ઉપરથી ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારીઓ તથા સામાન્ય જનતા પણ બ્રિજ પરથી પસાર થતી હોય. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ ઉપર તથા અંકલેશ્વર તરફ અવરજવર કરતા વાહનો ઉપર તથા લક્ઝરી બસ અને ભારે વાહનો ઉપર પણ ભારે ટ્રાફિક જામ થવાના કારણે તથા અકસ્માતોને નહિવત કરવા માટે વધુ 3 મહિના માટેનું જાહેરનામું પાડ્યું છે અને ભારે વાહનો અવરજવર નહીં કરી શકે તેવું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જો વાહનો પસાર થશે તો 188 મુજબ જાહેરનામા ભંગ બદલ ગુનો દાખલ થશે. આમોદમાં પાલિકાએ 10 દિવસથી ખોદેલા ખાડો નહીં પૂરતા બાઇક ચાલકો ખાબકતા ભારે રોષ જોવા મળ્યો હતો. આમોદ નગરપાલિકાના મુખ્ય માર્ગ ઉપર નગરપાલિકા દ્વારા છેલ્લા 10 દિવસથી ખોદેલો ખાડો પૂરવામાં નહીં આવતા ગત રાત્રિના સમયે એક બાઇક ચાલક ખાબક્યો હતો. સદનસીબે બાઇક ચાલકનો બચાવ થયો હતો. આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચો કા ઘરની સામે ડ્રેનેજ લાઇનની કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા 10 દિવસ ઉપરાંતથી ખાડો ખોદવામાં આવ્યો છે. અંદાજિત 10 ફૂટ ઊંડા ખાડાને પૂરવામાં નગરપાલિકાની બેદરકારીના કારણે ગતરોજ રાત્રિના સમયે પણ એક બાઇક ચાલક આ ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બાઇક ચાલક બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી. લખી ગામનો યુવાન પણ પોતાની સાસરીમાં જતી વેળા અચાનક ખાડામાં પડતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો. જોકે નગરપાલિકાના અધૂરા કામગીરીથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલો તેમજ બચ્ચો કા ઘર અને મસ્જિદે રઝામાં પડતા અને ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય છે. મોટી દુર્ઘટનાનો ભોગ કોઈ ન બને તે માટે નગરપાલિકા વહેલી તકે કામગીરી પૂર્ણ કરાવે તેવી માંગ ઉઠી ગઈ છે.
ક્યાંથી આવો છો?
હું ઉમરા ગામથી આવું છે.
કઈથી?
ઉમરા ગામ.
ઉમડા ગામથી, જંબુસર તાલુકા.
હા હા, જંબુસર તાલુકા ઉમરા ગામથી આવું છે.
કઈ જઈ રહેલા?
હું જવું છે લખી ગામ, મારી સાસરીમાં. આ રસ્તો ખરાબ રસ્તો છે. હું રોજે, હું ડ્રાઈવર છે જાતે, હું રોજે ત્યાંથી યશ ગાડી લઈને નીકળું છે. હું આજે મેં ફેરો મારે છે અંકલેશ્વરનો ફેરો મારીને આવ્યો છે. આગળ તૈયારીમાં ખાડો ખોદાઈ ગયો છે અને હું મારી બાઇક લઈને મારી સાસરીમાં જતો હતો. ના ખાડો પડી ગયો છે બાઇકમાં, ને બાઇક લઈને આવતો હતો ને ખાડામાં હું પડ્યો.
કોઈ વસ્તુ.
આમોદ નગરપાલિકા દ્વારા આ નેશનલ 64ની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપનાનગર સોસાયટી વોર્ડ નંબર 5માં જે ગટરો ઉભરાતી હતી એના માટે આ મેન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે. એ ખાડા આજે 10 દિવસથી કરેલા છે. હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઇક લઈને અંદર પડેલો હતો. અહીંના રહીશોએ જાણીને એમને કાઢેલા છે.
આ ખાડા 10 દિવસથી ખોદેલા છે. આની બાજુની અંદર બચ્ચો કા ઘરના છોકરાઓ ભણે છે, આ બાજુ ફેઝન રજાની અંદર છોકરાઓ ભણે છે. મેન રોડ છે, રસ્તો છે, ખાડો ખુલ્લો છેલ્લા 10 દિવસથી રાખેલો છે. મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવ સર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ મૂંગા પશુ અંદર પડે તો તેને જાનહાનિ થાય, એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે. આ જ્યારે આટલા મોટા ખાડા છે, મેન રોડ પર, જાહેર રસ્તા ઉપર છે, તેમ છતાંય 10 દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે, એમાં શું ફોલ્ટ છે. આ મેં અગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે. આડેધડ ખાડા ખોદે છે ને આડેધડ ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા. ખરેખર બહુ દુર્ભાગ્યની વાત છે.
આ ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો?
છેલ્લા 10 દિવસથી ખાડો ખોદવામાં આવેલો, જેસીબીથી એ લોકોએ ખોદેલું છે. પાણી ગટરનું જતું નથી એના માટે. પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ, પણ પૂરતા નથી. હમણાં જાનહાનિ ના થઈ, બચી ગયા. અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે. હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે.
આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે?
આ ખાડો ઓછામાં ઓછો 10 ફૂટનો ખાડો છે ને ભૂગર્ભ ગટરના 12થી 13 ફૂટની અંદર ઊંડી છે. કોઈ છોકરું બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે.
ભરૂચના ભોલાવ વિસ્તારમાં વિવિધ ગ્રાન્ટમાંથી વિકાસના રૂપિયા 18 લાખના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું હતું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં 18 લાખના ખર્ચે 5 અલગ અલગ કામોના ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્યના વરદ હસ્તે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓની તારીખો જાહેર થવાની સંભાવનાઓ છે. ભાજપ દ્વારા લોકોના બાકી રહેલા વિકાસના કામો કરાવવા માટે જોર પકડી અનેક કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભરૂચ ભોલાવ વિસ્તારમાં પણ વિવિધ ગ્રાન્ટોમાંથી અનેકવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ગ્રાન્ટમાંથી 5 લાખના ખર્ચે રોહિણીનગર સોસાયટીમાં ઓરડી બનાવવાનું કામ તેમજ 3 લાખના ખર્ચે નારાયણ કુંજ કોઓપરેટિવ સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટમાં નંબર 6માં સીસી રોડ તેમજ 15% વિવેકા ઘીની ગ્રાન્ટમાંથી પણ 5 લાખના ખર્ચે ભોલાવ ખાતે નવીનગરીથી મૈત્રીનગર ફાટક સુધીની ગટરની કામગીરીનું વિકાસ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેની ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ચાર વિવિધ સોસાયટીઓમાં લગભગ 18 લાખ રૂપિયાના ખર્ચે ચાર અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અહીંયા આ જે સોસાયટી છે ઇલોરા પાર્ક, એમાં પીવાના પાણીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે લગભગ 5 લાખ રૂપિયાના ખર્ચે. નાણાં પંચમાંથી ગ્રામ પંચાયત દ્વારા કામ થશે. રોહિણીનગર અને બાકીની બે સોસાયટીમાં એક પીવાના પાણીની યોજના માટે રૂમ બનાવવામાં આવશે અને બે એક સ્થાન ઉપર 3 લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડ અને બીજી એક સોસાયટીમાં 5 લાખ રૂપિયાના ખર્ચે ગટર લાઇનનું કામ, આમ કુલ મળીને 4 કામો 2.5 લાખ રૂપિયાના ખર્ચે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં થશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ, ગામના સરપંચ ઋષભભાઈ અને આ ઇલોરા પાર્ક સોસાયટીના મોટી સંખ્યામાં જાગૃત આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે.
ભરૂચની આકાશગંગા સોસાયટી નજીક પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પાણી જાહેર માર્ગ ઉપરથી પસાર થતું જોવા મળ્યું હતું, જેના કારણે ભર શિયાળે લોકોએ ચોમાસાની ઋતુનો અનુભવ કર્યો હતો. ભરૂચમાં વિકાસના નામે હંમેશા વિનાશ થતો હોવાના અનેકવાર દ્રશ્યો સામે આવતા હોય છે. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર આવેલા આકાશગંગા સોસાયટી નજીક જાહેર માર્ગ ઉપર જમીનમાં નગરપાલિકાના પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા મોટા પ્રમાણમાં પાણી વહેતું થયું હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. પરંતુ પાણીના કારણે માર્ગને પણ નુકસાન થતું હોવાના અને પુનઃ રસ્તો બિસ્માર બની જવાના એંધાણો જોવા મળી રહ્યા છે. સવારના સમયે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેના કારણે મોટા પ્રમાણમાં પાણી જાહેર માર્ગો પર વહેતું જોવા મળ્યું હતું અને ભર શિયાળે સ્થાનિક લોકોએ પણ ચોમાસાની ઋતુનો અનુભવ કર્યો હતો. પાઇપલાઇનમાં ભંગાણના કારણે વાહન ચાલકો અને સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. સતત પાણી વહેતું થતાં લોકોને પાણીમાંથી પોતાના કપડાં ઊંચા કરીને પણ પસાર થવાનો વારો આવ્યો હતો. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હોવાની જાણ ભરૂચ નગરપાલિકાને કરવામાં આવી છે અને પાઇપલાઇનમાં ભંગાણ વહેલી તકે મરામત કરાવવા પણ રજૂઆત કરાઈ છે. જોકે સવારના સમયે તો મોટા પ્રમાણમાં પાણી વહી ગયું હતું. હજુ પણ પાણીનો બગાડ ન થાય તે માટે વહેલી તકે લીકેજ સર્જાયેલી પાઇપલાઇનની વહેલી તકે મરામત કરાવવામાં આવે. હાલ તો ભર શિયાળે સ્થાનિકો ચોમાસાની ઋતુનો અનુભવ કરી રહ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચની આકાશગંગા સોસાયટી નજીક પાણીની પાઇપલાઇનમાં ભંગાણ. પાઇપલાઇનમાં ભંગાણના કારણે પાણીના જાહેર માર્ગો પર રેલમછેલ, વાહન ચાલકોને રાહદારીઓ પરેશાન. ભર શિયાળે ચોમાસાની ઋતુનો અનુભવ કરતા લોકો. મોપેડ ઉપર પસાર થતા વાહન ચાલકના સ્ટીયરિંગ ઉપર સાપે ડોકિયું કર્યું. સાપે ડોકિયું કરતા વાહન ચાલકે વાહન ઊભું રાખી સાવચેતી દાખવી. જીવદયા પ્રેમીને જાણ કરતા આખી ગાડી ખોલી 1 કલાક બાદ સાપનું રેસ્ક્યુ કરાયું. આમોદમાં પાલિકાની ગંભીર બેદરકારી. 10 દિવસથી ખોદેલો ખાડો નહીં પૂરતા 2 બાઇક ચાલકો ખાબક્યા, લોકોએ ઠાલવ્યા આક્રોશ.
શ્રવણ ચોકડી નજીક કામગીરીને લઈ આક્રોશ. ઉમરાજ ગામની 6 સોસાયટીના રહીશોએ રસ્તા ઉપર ઉતરી આવી ભારે આક્રોશ ઠાલવ્યો. સોસાયટી વિસ્તારોમાંથી વાહનો અવરજવર કરતા હોવાના આક્ષેપ સાથે હોબાળો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.